મુન્દ્રા આમ આદમી પાર્ટીની એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ખાસ કરીને પ્રજાની સુખાકારી માટે અને પ્રજાના પ્રશ્નોના ઉકેલ માટે એક હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો છે. આ નંબર ઉપર કોઈપણ પ્રકારની રજૂઆત મળતાની સાથે તેનો ઉકેલ લાવવા પ્રયત્ન કરાશે. મુન્દ્રાથી અમારા પ્રતિનિધિ એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા આમ આદમી પાર્ટીની ખાસ એક બેઠક યોજવામાં આવી હતી. બેઠક સંજય બાપટના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેનો નંબર છે 7043273767. આ જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર ઉપર કોઈપણ પ્રકારની મુન્દ્રાની સમસ્યા અને સરકારી કામગીરીમાં ફોર્મ ભરવા, ઇલેક્શન કાર્ડ સહિતનું માર્ગદર્શન આપવામાં આવશે. સોમથી શુક્ર નાના તળાવની બાજુમાં આ કામગીરી શરૂ કરવામાં આવશે એમ સંજય બાપટે AAMTAK NEWS સાથેની માહિતી આપતા જણાવ્યું હતું. તેમની સાથે ઉપપ્રમુખ કુલદીપસિંહ જાડેજા, જિલ્લા સહ સંગઠન મંત્રી મજીદ સમા, હરેશકર ગોસ્વામી, મુન્દ્રા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા મંત્રી સતીશભાઈ રાવલ, મુન્દ્રા તાલુકા યુવા ઉપપ્રમુખ શક્તિસિંહ જેઠવા, ભરતભાઈ ઘેડા, ગજેન્દ્રસિંહ ચૌહાણ, ધીરજભાઈ રાજગોર, ગોવિંદભાઈ, જીવરાજભાઈ ગઢવી, નારાયણભાઈ ધુવા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.
આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ એવા સંજયભાઈ બાપટ પ્રમુખશ્રી તથા અમારા બધા આમ આદમી પાર્ટીના કાર્યકર, આજે એક ખુશીની વાત એ છે કે મુન્દ્રા શહેર માટે ઘણા એવા લોકો છે જેમને મામલતદારમાં કે તાલુકા પંચાયતમાં કે ક્યાં પણ જવું હોય તો મૂંઝાય છે, એમને ખબર નથી કે ફોર્મ કેમ ભરવાનો. તો એના માટે અમારા પશ્ચિમ કચ્છ અને સંજયભાઈ બાપટ અને અમારા જીવરાજભાઈ કવિરાજ બધાએ અમે મળી અને એક ટોલ ફ્રી નંબર જાહેર કરીએ છીએ કે નંબર ઉપર કોઈ પણ કોલ કરે તો અમારો એક સદસ્ય હશે જે એમને ફોર્મ ભરવામાં કે પછી કોઈ પણ મામલતદારમાં હોય કે તાલુકા પંચાયતમાં કોઈ ગ્રામ પંચાયતના લેવલના કોઈ પણ કામ માટે એ તાત્કાલિક હાજર રહેશે, એમનો ફોર્મ ભરી દેશે, એમનો રાશન કાર્ડ કે કોઈ પણ તકલીફ હશે તો એ ઘણા એવા લોકો હોય છે જેમને ખબર નથી હોતી, ભણતર ન હોય, જે ભણેલા નથી હોતા, તો એમના માટે પૂરી હેલ્પ કરશે. અને એના માટે અમે એક ટોલ ફ્રી નંબર જાહેર કરીએ છીએ અત્યારે, તો 70432 73667 નંબર છે. એ ટોલ ફ્રી નંબર ઉપર ગમે ત્યારે ફોન કરજો, અમારો એક વ્યક્તિ, અમારો સદસ્ય હશે, એ રિસીવ કરશે ફોન અને એમની જે તકલીફ હશે એ ત્યારે એનો અમે એના પૂરેપૂરો એને સપોર્ટ કરશું. તો એ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ અને મુન્દ્રા સિટીના લોકો પણ એ લાભ લઈ શકે છે. તો અમારો એક સદસ્ય એક જગ્યાએ સોમથી શુક્ર સુધી ત્યાં બેસશે, તો તમારી ગમે ત્યારે કંઈ પણ તકલીફ હોય તો એને બતાવી શકો છો. જય હિન્દ, જય ભારત.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. આજ રોજ મુન્દ્રા મધ્યે મુન્દ્રા તાલુકા પ્રમુખ શ્રી વિજેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી જીવરાજભાઈ, તાલુકાની યુનિટ ધીરેનભાઈ સહિતના તમામ હોદ્દેદારો અને મુન્દ્રા શહેરના પ્રમુખ ભરતભાઈ ધેડા અને શહેરની ટીમ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં તમામની સર્વાનુમતે એક નક્કી કરવામાં આવ્યું છે કે મુન્દ્રા તાલુકા અને શહેરના લોકોના માટે એક સુવિધા કેન્દ્ર શરૂ કરવામાં આવે અને એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવે, જેની અંદર આસપાસના ગામડાના લોકો તેમજ શહેરના લોકોને જન્મના દાખલા હોય, મરણના દાખલા હોય કે રાશન કાર્ડ હોય કે અલગ અલગ પ્રકારની જે પણ સરકારી સુવિધાઓ મળતી હોય એ તમામ સુવિધાઓ માટે અહીંયા એક સુવિધા કેન્દ્ર ઊભું કરવામાં આવે. એની અંદર અમારા એક વ્યક્તિ જયરામસર તળાવની બાજુમાં, આદર્શ ટાવરની બાજુમાં નાનું તળાવ છે, ત્યાં એક વ્યક્તિ છત્રી લઈને બેસશે એવું અમારા જીવરાજભાઈ અને વિજેન્દ્રસિંહ ભરતભાઈ સાથે ચર્ચા વિચારણા બાદ નક્કી કરેલું છે કે સોમવારથી શુક્રવાર સુધી દરેક સવારના ભાગમાં 2 થી 3 કલાકનો સમય આપવામાં આવશે. ત્યાં આવનાર વ્યક્તિને ફોર્મમાં ખબર ન પડતી હોય, સમજણ ન પડતી હોય તો એ સમજણ ભરી દેવામાં, ફોર્મ ભરી દેવામાં આવશે, તેમજ એમને માર્ગદર્શન આપવામાં આવશે કે આ સરકારી કઈ કચેરીમાંથી કામગીરી થશે. એની સાથે સાથે ગામડાઓની કે શહેરની જે પણ સમસ્યાઓ હશે એ સમસ્યાઓ માટે પણ અમારી પાસે આવશે તો અમે એમની ત્યાં રજૂઆત લઈને પણ જઈશું. એટલે હેલ્પલાઇન નંબર અને આગળની જે બીજી વાતચીત છે એ અમારા મહામંત્રી તાલુકાના જીવરાજભાઈ જણાવશે.
નમસ્કાર, હું જીવરાજ ગઢવી, આમ આદમી પાર્ટી મહામંત્રી, મુન્દ્રા તાલુકા. મારી સાથે મારા જિલ્લાની ટીમના પશ્ચિમ કચ્છના અધ્યક્ષ શ્રી સંજયભાઈ અને તાલુકા પ્રમુખ શ્રી વિજેન્દ્રસિંહ તથા અમારા સમગ્ર તાલુકાની ટીમ. આજે અમે એક સંગઠનને મજબૂત કરવા માટે અહીં મુન્દ્રા બધા ભેગા મળીને ચર્ચા વિચારણા કરી નવા નવા કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવા, બધાને જોડવા, નવો સંગઠન અમારે તાલુકા લેવલે મુન્દ્રા તાલુકાનો મજબૂત કરવો એવા હેતુસર અમે ગામડાઓની અંદર જે અભણ લોકો છે, જે ભણેલા નથી અથવા તો જેને બરાબર કોઈ માહિતી નથી, એવા લોકોને ઘણી વખત નાના નાના કોઈ સરકારી કામો કચેરીઓની અંદર જે ખૂબ મુશ્કેલીઓ પડે છે અને જે લોકો કોને કહેવું અથવા તો કોની પાસેથી માર્ગદર્શન લેવું એના માટે લોકો પીડાતા હોય છે. તો એના માટે અમે આજે બધા તાલુકાની સમગ્ર ટીમ સાથે મળી અને એક નિર્ણય લીધો છે અને એમાં અમે હેલ્પલાઇન નંબર આજે અહીંથી લોન્ચ કર્યા છે. તો હું એ નંબર બધાની ન્યૂઝના માધ્યમથી હું બધાને પહોંચાડવા માગું છું.
7043273767, એટલે હું ફરીથી ગુજરાતીમાં એને રિપીટ કરું છું, 70432 73767. આ નંબર ઉપર કોઈ પણ છેવાડાનો, ગામડાનો કોઈ પણ વંચિત નાનો મોટો માણસ જે કોઈ જેને કોઈ પણ સુવિધા માટે અમે એક નંબર ઉપર કોલ કરી અને પોતે જોડાઈ શકશે.